મારું નામ પરેશભાઈ સભાયા રાજકોટ આજના સંમેલન હાર્ડવેર સાથે રાજકોટ અમદાવાદ જામનગર અને સુરેન્દ્રનગર વાળા બહુ જોડાયેલા છે અને દિવસે ને દિવસે અમારી સાથે ફ્રોડ વધતું જાય છે આ ફ્રોડને રોકવા માટે અમે રાજકોટ હાર્ડવેર ગ્રુપ ગુજરાત એસોસિએશન નામનું નિર્માણ કર્યું છે અને આ નિર્માણ કરી અને આગળ ને આગળ કેમ ફ્રોડ અમારું રોકાય એ બાબતની અમે ચર્ચા કરી છીએ અને ફ્રોડ જે કંઈ કર્યા હતા એમાંથી ત્રીસ પાંત્રીસ ટકા પેમેન્ટની અમે રિકવરી પણ કરી લીધી છે અને આગળ પણ આ દિશામાં કામ કરી છીએ અને ખાસ કરીને રાજકોટની જનતાને હું કહેવા માંગુ છું કે રાજકોટમાં બહુ નાના નાના એવા ધંધા છે હાર્ડવેર હોય પ્લાસ્ટિક હોય કિચનવેર હોય સબમર્સિબલ હોય આ બધા લોકો પણ એક આવું સંગઠન કરે અને અમારી જોડે જોડાય જોડાવવું હોય તો એ છૂટ પોતા પોતાની રીતે સંગઠન કરી અને રાજકોટનો પૈસો રાજકોટમાં જ રી બીજી પાર્ટી ખોટી ન કરી જાય એ હું બધાને આહવાન કરું છું રાજકોટ ગુજરાત

થાકી ગયા છે કોર્ટ પણ જવાબ નથી આપતી અને કોઈ જવાબ આપતા નથી અંતે અમારા પૈસા ફસાઈ જાય છે ભાગ આજ રોજના જે અમારો સંમેલનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે અમે આટલા બધા લોકો જોડાયા છે અને અમે બધા એક દેશભક્તિ તરીકે કામ કરી રહ્યા છે દેશ દેશની ભાવના છે એવો રાજકોટ લોકસભા ના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પણ ચૂંટણી પ્રચારની